જય માતાજી, રામ રામ સીતારામ. જો આજે રાતે ચાલુ થયો હમણાં. એને આજ કાયમ રાતે દીનો જ ભૂઠી ન પડે એ આવતા, એને કે એ ભૂઠો પડે હમ એને કે આવતા ભૂઠો પડે, કારણ કે રાતે વરહે. જો આજ કેટલા વાગ્યા એ તમને બતાવીએ. આજે એટલા જ વાગ્યા, કાલ જેટલા જ બાર બાર વાગે આજે આવ્યા ટાણે. જો એમાં બાર ને રવિવાર બે તારીખ નવેમ્બર ત્યારના કે જો આજે ચાલુ થયો હટાણે. આમ હવે કેવો વરહે હમણાં ચાલુ થયો, હવાર લગન શું થાય. હજી તો આમ ખેતરુમાં નથી હાલતા થયા, પણ લઈ પે દેખાય. જો ત્યાં દંદુડા પડે એ જ બતાવીએ તમને. મોબાઈલ ભેરો રાખીએ. અહીં જો આ આ દંદુડો પડે યાર કે જો આ મેળિયાથી પડે. આમ અત્યારે એવો ચાલુ થયો પાછો. આમ જો પાણી ભરાઈ ગયા બધીમાં અહીં નીચે. નકર આને બિચારા થાય કે આ બધા ખેડૂ ખોટું બોલે, આમ ફુવારા રાખે. જો આમ પંદરક મિનિટ થઈ ચાલુ થયો એને, વરે ધીરો પીડ્યો તારા. વરહે કેટલી ઘડી આપણે જોઈએ. તારીખ તો તમને બતાવી દઈએ. એટલે આમાં દિલ્હી લગન દેખાય આપણે. અર્જુનભાઈ તો કરે હજ, પણ એના ભેરા આંધ્રા હોય ને એ આંધ્રાઓ નહીં દેખાય કે બાર ને આડત્રીસ રવિવાર ને બે તારીખ નવેમ્બર ઘરના કે જો આવો વરહે. આમાં હજી તો બરોબર દેખાતો નથી, બરોબર દેખાતો નથી. લેમ્પ હોય ને ત્યાં દેખાય, આમ તો ન દેખાય ક્યાંય. એને આમ તો ન દેખાય, સાટા મોટા સાટા પડે એ દેખાય જો. એટલે અમારા સરકારનું ખેડૂનું બધાયનું પૂરું કરી દેવાના. આ ખરાબમાં ખરાબ આ વરસાદ છે અને ખેડૂય ખરાબ જ છે, એવું કંઈ નથી હારા હે એમ. એ ખેડૂય ખરાબ જ હોય તો જ આમ થાય. આપણે આમ આગળ વીડિયો આમ બન્યા રહેજો. એટલે ખેડૂની કહાની કેવી છે, કેવા હારા હે ને એ કીએ, કારણ કે આપણું પાપ હોય ને એ કહી દેવાય. એટલે અહીં કેવા અમારે હારા ને કેવા હલકીના ખેડૂ છે ને એ હું તમને કે ચાલુ રાખજો. આમ સવારે વીડિયો આમ કે અટાણે તો સાડા બાર વાગ્યા, બાર ને ચાલીસ.
જો વધતો જાય, હજી તો એમને એમ ચાલુ જ છે. બાર ને ઓગણચાલીસ ને રવિવાર ને બે નવેમ્બર. આગળ કલાકમાં પાણી ચાલુ આવે. જો ને એવા પડે. ગૌશાળામાં જો પાણી મીડ્યા ભરાવા. એને કા ગૌશાળામાંથી નેવા પડે. જો એના વાગ્યા એ એને દોઢ વાગ્યો, એને દોઢ વાગ્યો. હવે તરત પાણી વહેતા થઈ જાય, ચાલુ થઈ જાય બા. જો હજી એમને એમ ચાલુ છે. આમાં વાગ્યા એવાર ને કે અત્યારે વાગ્યા એક ને બાવન, બાર વાગ્યાને ચાલુ થયો એટલે એક ને બે બે કલાક થાય. એને કે બાર સાડા બારે ચાલુ થયો, બે કલાકથી હજી વરહે. તો તમને ટાઈમ બતાવીને આ પણ બતાવીએ વરસાદી. હજી એમને એમ ચાલુ જ છે આ, એને એમને એમ ચાલુ જ છે વરસાદ. દરરોજ ટાઈમ પણ બતાવીએ એ વારને કે આ ટાઈમ પણ ચાલુ તો બાર વાગ્યાનો થયો, પણ આપણે બાર ને ઓગણચાલીસ હે ઉતાર્યો વીડિયો. અટાણે એક ને બાવન થાય એટલે બે કલાકથી એમને એમ જો આપણા બેઠા યાર ને ત્યાં બેસી ગયા બિચારા. એને ગાયું જો ઊભ્યું અહીં કે ખૂટ બેઠા અમારે અર્જુન અને વરહે જો આવો ઝૂમ કરીને જરાક તમને બતાવીએ, નકર આને દેખાય નહીં કોઈને. અને આ હરામીનો દીકરો રાતે જ આવે, એને હરામીનો દીકરો રાતે જ આવે, દીનો એને કરડે હતી દેખાય એમ. ખેતરોમાં પાણી જાય હતા આડે ધડ. જો આમાં આ ખેતરોમાં પાણી જાય, બેટરીની લાઇટમાં દેખાય વરસાદ, આમ તો ન દેખાય, બુહું પડે. હવે આ જો આમાં પાણી જાય ખેતરુમાં. આપણે જરાક ઝૂમ કરીને બતાવીએ તમને. આવો પડે યારના આવો પડે. અહીં જો, અહીં દેખાય. યારના આવો પડે આમાં. યારના કે પાક તરે અને જગતનો તાત ડૂબે. અંજવારું પડે ને બેટરીને ધાબુ ન્યા. યારના કે આ પાક તરે અને જગતનો તાત ડૂબે. એટલે આનાય કંઈક જગતના તાતના સડી તો આવ્યા. આવો વર્ષે જો આમ પાણી જાય ખેતરુમાં. આમ જો આખે આખામાં આમાં આ આપણે તમે દિવસનું જોવો, આપણે શૂટિંગ ઉતારીએ. જો અહીંયા હાથી પીડ્યા આપણા, એ હાથી પીડ્યા ને એવો વરહે. આમાં તો આમ બાકી વગર પડે. આપણે જરાક ઓછું કરીએ આમ. જોઈ લે દવારા એવારના કે આ માવઠું છે ને સરકારને ખેડૂને બેયને આખું ઘડી દેવાનો હોય. ખેડૂને પાપ સડી આવ્યા સો ટકા એમ, નકર આમ થોડું હોય. આને કામ નથી કરવું ખેડૂને, એટલે ખેડૂને પાપ સડી આવ્યા. આપણે કહાની કે હું સવારે. અમારે અહીંયા સિત્યાવીસ તારીખથી વરસાદ ચાલુ થયો. આજ લગભગ સાત દી થાય બે તારીખે, એટલે કારણ કે સિત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ, પાંચ દિન, બે દી, આ સાત દિવસથી વરહે. એટલે હવે માંડવિયું પાથરામાં ઉગી ગયું, કરલા પીડાઈને ઉગી ગયું. જે કાંઈ થોડી ઘણી કાઢી હોય એ ઠીક છે. અને હવે અમારા ખરેખર આ લેણું માફ કરવું જોઈએ બધુંય, ખેડૂતનું માફ. અને નેવું નેવું હજાર રૂપિયા જે આ ટેકાના ભાવના હે ને, નેવું હજાર કે એક લાખ પાંત્રીસ હજાર કે દોઢ લાખ સરકારને તો એમાં ખોટ આવે. એક ખેડૂતની માંડવી બસો મણ લે ને એટલે સરકારને સમજી લીજો લગભગ ઓછામાં ઓછો દોઢ લાખને જાજામાં જાજો બે લાખનો ખોટ આવે સરકારને. આપણી બસો મણ માંડવી લીધી હોય ને એ સમજી લીજો ચૌદસો ને બાવનની માંડવી લે અને પાંચસો રૂપિયા બીજો ખર્ચ, એટલે સમજી લીજો રૂપિયા કેટલા થયા? ચાર લાખ. પાંચસો બીજો ખર્ચ આવી જાય, તોરવાનું, ગોડાઉન ભાડાને, આન તેન બધું. હરગી જાય તો તો અલગ, શોર્ટ સર્કિટ થઈને કે હરગી જાય તો એ તો અલગ. એટલે સરકારને બસો મણ માંડવી ખરીદે એટલે સો મણના રૂપિયા કેવડા થાય? આપણે ચાર લાખ રૂપિયા થાય. ચાર લાખ જ થાય ને, કારણ કે આપણે બરોબર હિસાબ નથી આવડતો. સો મણના હજાર હોય તો એક લાખ, બસો મણ હોય તો બે લાખ, ના બે હજાર હોય એટલે બસો મણના બે લાખ, ચાર થાય એ વારના કે ચાર લાખ રૂપિયા થાય. ચાર લાખમાંથી બે લાખની સરકારને ખોટ જાય, બધું થઈ. કારણ કે માંડવી એને લીધી ને બધોય પડતર ખરસ ને આન તેન ઘટીને હરગી ગઈ ને આન તેન કરે તો ત્રણ હજારનો ખર્ચ આવે, નગર બે હજાર તો પાકા જ. બે હજારની મણ લીધી હોય ને વેસે કેટલા ને છ હાથોની, એટલે ખરેખર બે લાખ રૂપિયા એ ખેડૂતના ખાતામાં નાખી દેવા જોઈએ. ટોટલ લેણું માફ થઈ જવું જોઈએ. પછી પાક વીમાની લોન હોય ખેડૂતની, ખેતર હમું કરવાની હોય, ટ્રેક્ટરની હોય, ઓપનરની હોય, હોયણીની હોય, ફાઇનાન્સમાં હોય કે સરકારીમાં હોય, એ માફ થઈ જવી જોઈએ. કેટલા વર્ષ થયા તો આપણે યાદ નથી, લગભગ પચીસ ત્રીસ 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 પાંત્રીસ વર્ષ થયા, ત્રીસ વર્ષ કે. મનમોહન સિંહે દસ હજાર લાખ કરોડ આપ્યા હતા ખેડૂને. કેટલા? દસ હજાર લાખ કરોડ આખા દેશના ખેડૂનું લેણું માફ કરી દેવાનું. એમાં બધું આવી ગયું. ટ્રેક્ટર ખેડૂનું બેંકનું હોય તોય ઠીક, ફાઇનાન્સનું હોય તોય ઠીક, કાંઈ પણ લીધું હોય ને લોન હોય એ લોન માફ. લોન બળદની, ભેંસની, ગાયની, પછી ટ્રેક્ટરની, ઓપનરની, જે કાંઈ હોય, કોઈ ઓજાર લીધા હોય, ઠેસર લીધું હોય, ઓપનર લીધું હોય, જે કાંઈ હોય એ બધું માફ. એટલે રૂપિયા દસ હજાર લાખ કરોડમાં પણ એને વીધા હતા. તો ભાજપ સરકારે સોળ લાખ હજાર કરોડ માફ કર્યા ઉદ્યોગપતિના. કેટલા? સોળ લાખ હજાર કરોડ. આપણે પાલાભાઈ આંબલિયા કહીએ, એની સરકાર મેરાથી માગ્યું છે અને એને આપ્યું કે ભાઈ ઉદ્યોગપતિના કેટલા પૈસા માફ કર્યા. એટલે પાલાભાઈ આંબલિયા કાલે કહેતા હતા સોળ હજાર લાખ કરોડ, સોળ હજાર લાખ કરોડ જો ઉદ્યોગપતિના પાંચ પચીસ કે હો કે બહો જણાને માફ કર્યા હોય તો આ હજારો ખેડૂ છે ગુજરાતને અંદર. છપ્પન કરોડ કે એટલા ખેડૂ કીએ અથવા લાખ હોય, લાખ એ છે છપ્પન લાખ ખેડૂ કે જે કંઈ હોય આપણે તો ખબર નથી. સાત કરોડની વસ્તી છે એટલે એમાં એક કરોડ તો ઈ છે કે બે કરોડ ઈ છે ખેડૂ. ખાતેદાર કેટલા હોય આપણે ખબર નથી. છપ્પન કરોડ છપ્પન લાખ કીએ એમ કંઈક કીએ આપણે, એ યાદ નથી. તો આનું હોય સો ટકા બધું લેણું માફ થવું જોઈએ.
અને જે આ માંડવી પલરી, સિંગ, ભૂતળી કોઈ કહે, કચ્છમાં ભૂતળી કહે, બાકી સિંગ કહે, ક્યાંય અમારે માંડવી કહે, ક્યાંય મગફળી કહે, એના જે કંઈ પૈસા આપે ને એ પૈસામાંથી જે એમપી, યુપી, બિહારથી જે ભાગ્યા છે ને ચોથે ભાગ્યા, એને ચોથો ભાગ સરકારને દેવાનો. એને પણ ખેડૂને દે ને ખેડૂ એને ચોથો ભાગ આપી દે. અને ખેડૂ જો એને ચોથો ભાગ એના પાર્ટનરને ના આપે, પછી કોઈ જગ્યાએ ત્રીસ ટકા ભાગ આપે, કોઈ જગ્યાએ પચીસ ટકા આપે, કોઈ જગ્યાએ પંચોતેર ટકા આપે, ક્યાંય ત્રીજો ભાગ, ત્રીજો ભાગ એટલે સમજી લીજો એનો પાંત્રીસ ટકા જેવા રૂપિયા થાય. લાખ આપ્યો હોય તો પાંત્રીસ હજાર થાય. લાખ ચોથો ભાગ એટલે લાખ રૂપિયો હોય પાર્ટનરનો, તો એના પચીસ હજાર એના જે મજૂર છે ને એને દેવાના છે કે ભાઈ હાલો ખેડૂના એટલા માફ થયા તો એમાંથી ચોથો ભાગ એને મજૂરને દેવાનો. અને ના આપે તો એ જે ખેડૂએ પૈસા ના આપ્યા એના પાર્ટનરને, એ ખેડૂના લેણું માફ ન થવું જોઈએ, એમાંય નિયમ હોવો જોઈએ. અને હા, એવું હોય તો એમાં બે સાક્ષી લઈ લેવાના કે ભાઈ આ એનો પાર્ટનર હતો, અને પાર્ટનર હોય ને આવીને એમપી યુપીના અમારે અહીંયા એને વાંગા કહીએ, એ મજૂરો આવી અને કમ્પ્લેન કરે કે ભાઈ અમારા અમે ભાગમાં ચોથે ભાગે રાખ્યું હતું ને અમારે ખેડૂએ નથી દીધું ને આ એના પાડોશી બે સાક્ષીમાં, તો એને પૈસા એ ખેડૂના ખાતામાં જ પાછા સરકારને લઈ લેવાના. અને નકર ઓનલાઈન જે રીતે ખેડૂના ખાતામાં નાખ્યા હોય કે હાલો ચાર લાખ અને માફ થયા તો એનો ચોથો ભાગ હોય એટલે એક લાખ એ મજૂરને દેવાનો. નકર આ દે હે નહીં, હરામીના દીકરા હે, એના હરામીના દીકરા. હાલો મજૂર હોય ને તો ઠીક છે કે તો રોજે આવ્યા હોય એટલે પાછા કામ કરીને ભાગી ગયા. આની ખેડૂ કરતાં પણ રાતને દી વધારે મહેનત કરી, એને પલરી ગયો એટલે એને કાંઈ નહીં દે. તો આપણી મારા બે પાંચ જણા અમારા આજુબાજુમાં પાર્ટનર હોય ચોથા ભાગમાં, તો મને વાત કરી હતી કે રમભાઈ આને તો બધા દેશે, અમારું શું થાય? મેં કીધું તમારું વાત કરતા હતા, એવું આવેલું છે મીડિયામાં કે ભાઈ એના પાર્ટનર હોય એને દેવાનું. એટલે ભાઈ આ પણ રિક્વેસ્ટ છે સરકારને, ભાજપ સરકારને, ખેડૂતનું બધું લેણું માફ કરો અને આ જે જે પાર્ટનર એના હોય ને એને ખેડૂમાં ઈમાનદારી અને જો એનું જમીર જીવતું હે તો એને આપી જ દે કે ભાઈ આલ્યો આ તમારો એ ચોથો ભાગ છે, એને આપી જ દેવા પડે. અને અમુક હલકીના હે નહીં દે કે ભાઈ તમારો કહેવાનો, આ તો અમને સરકારે માફ કર્યા, તો તમારે તો જમીન છે, તમારી જમીનનો વીઘે વરમે દે પચાસ હજાર ભાવ વધે, ઓછામાં ઓછો લાખ વધે, પણ એની જગ્યાએ આપણે પચાસ હજાર તો ભાગ્યાનું શું?
મજૂરી હશે તો વાંધો નહીં, એને તો મજૂરી આપી દીધી હોય, રોકડીને ભાગી ગયા હોય, એ તો જેટલા દી કામ હોય એટલા દી જ આવે, બાકી ખેડૂ કરતા હોય. પણ જે ચોથે ભાગે છે ને અમારી કોરા ઘણા દે એવા ચોથે ભાગે, અને એને એનો ચોથો ભાગ હકનો મળવો જ જોઈએ, એ પણ સરકારને કે જોજો. અને ખેડૂનું હોય સો ટકા લેણું માફ થવું જોઈએ, હોય સો ટકા. અને આ ભાવ ડિફરન્સનો એક લાખ પાંત્રીસ હજાર કે દોઢ લાખ આપો, તમારે બે લાખની ખોટ જાય એની જગ્યાએ દોઢ આપો તો એ અમારે ઘણો. અને એ દોઢ આપે ને એમાંથી આ મજૂરને દેવાના એના ભાગના, ના આપે તો એ કમ્પ્લેન કરી શકે મામલતદાર હે, કલેક્ટર હે અથવા પોલીસ સ્ટેશને, અને એ ખેડૂત એને આપે તે જ થાય. એવા હોય તો બે હાક્ષી મગાવી લેવાય. એટલે આ પણ ભાજપ સરકારને રિક્વેસ્ટ છે આપણી, એને દેવાનું, કારણ કે ખેડૂત હારા માણસ નથી, હારા હોય તો વરસાદ ન થાય. રાજા અને પ્રજા બેય સંડાર હોય ને તો જ આ રીતે વરસાદ થાય ને નકર ન થાય. એટલે જે ચોથો ભાગ એનો પાર્ટનર છે એની પલરી હોય કે ના પલરી હોય, કાઢી લીધી હોય કે ના કાઢી લીધી હોય, પણ એને પણ જે રીતે ખેડૂતને મળે એ રીતે એને પણ મળવું જ જોઈએ, અને નકર દેશે નહીં. કારણ કે આ આ વરસાદ કેવા હતું વરહે એ હું તમને કહું. આ પાલો વેચીએ ને ખેડૂ વેચે એટલે આપણે દસ પંદર વીઘાની બગડી ગઈ ને પલરી ગઈ, ત્રીસ પાંત્રીસ વીઘાની કાઢી, બીજી પલરી ગઈ, બાકી જમીન ઘણી છે, બીજી જમીનમાં તો આપણે વાવતા નથી પચાસ સાઠ વીઘામાં, પથ્થર હે બે ત્રણ ગામમાં બીજે અલગ અલગ. એટલે આ વરસાદી એવા હાટું જ થાય, કારણ કે આ પાલો હે લાવારીસ ગાયું જે રામભરું રખડે ને એને દેવાનો છે, અથવા તો કોઈ આ બળધું હે લુલા લંગડા ગાયું રાખીને હાજીયું કરે એને દેવાના મફત. ત્યાં જઈને ખેડૂ નાખી આવતા પહેલાં ખુદ અમે, હું ખુદ ગાડું લઈને જાતો નાખવા, આટલા જાતો, કુણવદર જાતો અમારા ગામમાં. અમે કોઈ દી મારા બાપા જીવતા તે દી કુસો નહોતો વેચ્યો, પછી કોઈ હગાવાલા ગરીબ હોય ને એને ઘટતો હોય તો એને દેતા, બાકી વધે આ લાવારીસ ગાયું ને ગામના ગૌશાળામાં નાખી આવતા. અને હજી પણ મેં કોઈ દી નથી વિશ્યો, મારી મારા લાખ લાખ રૂપિયાની થોડી ગાયું હતી તે દી માગી જતા પાલો, પણ આપણે નથી દીધો કે ભાઈ આ અમારો હક નથી પાલો વેચવો હોય. આ પછી હું તમારી આ આ ખેડૂની હલકાઈ કહું, આપણે આપણું હોય એ કહેવાય, આ આપણે આ જ આ કંઈક તો ભીજાણ્યું કામ ખેડૂ નહીં નથી કરવું. મેં એકવાર હિંગડા ગામની તમને વાત કરું આ કહાની. હિંગડા ગામમાં એક પાલો લીધો, જોજો કેવા હલકીના અને કેવા ચેલીના મેર હે યારને, કેવા ચેલીના ખેડૂ હોય એ સાંભળજો. આવા પાપી હોય ને એને લીધે જ આ વરસાદ વરહે. ગાયુના ગૌસારા ખાઈ ગયા, માર્ગું ખાઈ ગયા, નીકળવા નથી દેતા, એટલે આ વરસાદ વરહે. હવે એને ત્યાં આપણે પાલો લીધો. અત્યારે જો વરસાદ ચાલુ છે, રાતે હતો પણ અત્યારે તમને દિવસના કેટલા વાગ્યા એ બતાવું બીજા મોબાઈલમાં. આજ તો દીનો અટાણે આવ્યો, નકર તો ભૂઠો પડે. આ પણ કેટલા વાગ્યા એ તમને બતાવું જરા.
આમાં લોક છે એટલે ખોલીને તમને બતાવું. આમાં અત્યારે વાગ્યા દસ ને અડતાલીસ, દસ ને અડતાલીસ, રવિવાર ને બે તારીખ, દસ ને અડતાલીસ થયા. એટલે વરસાદ જો તમને એ બારોબાર જરાક દેખાડો. આમ ચાલુ છે, આપણે અહીંયા વીડિયો બનાવીએ ને તો ચાલુ છે. અગિયાર વાગ્યા અને આ વરસાદ ચાલુ છે. જો આ વરસાદ ચાલુ છે અટાણે, એને અટાણે પણ વરસાદ ચાલુ છે. જો એને આ વરસાદ ચાલુ છે અટાણે. એટલે આપણે ત્યાં ગયા એટલે એ ભાઈએ શું કીધું કે મારે પાંત્રીસ વીઘાનો પાલો છે. કેટલા વીઘાનો? પાંત્રીસ વીઘાનો મગોટું છે. એટલે આપણે તો કંઈ પાલામાં ખબર ન પડે, વીઘામાં તો મણ હોય તો ખબર પડે, એટલે જ આપણે મણને છે. પાંત્રીસ વીઘાનો હોય કે. એટલે મેં કીધું સારું, કેટલા રૂપિયા કરો? તો એ કે સિત્તેર હજાર. એમાં પાંચ વીઘાનો અમારે રાખવાનો હોય, ત્રીસ વીઘાને દેવાનો, ત્રીસ વીઘાના સિત્તેર હજાર. એટલે આપણે સડસઠ કે અડસઠ કે સત્તાવનમાં કંઈક ખાટું કર્યું હતું પાલાનું. પછી એને પાંત્રીસ વીઘા કીધી. એટલે મેં કીધું વાંધો નહીં, આપણે બે પાંચ ફેરા ભરી આવ્યા, બે ચાર ફેરા. પછી કંઈક પ્રોબ્લેમ હતો એટલે ના ભરવા ગયા. પછી દસ પંદર દી પાછા ભરવા ગયા ને એટલે ત્યાં દેવી પૂજક આવ્યો. દેવી પૂજકે એનું ભાગ્યું રાખ્યું હતું, ઘઉંમાં પાણી વારવાનું, એક વીઘાના ત્રણ મણ કે આપવાના. કેટલા? ત્રણ મણ, અને પાણી વારી દેવાનું. એટલે અમે ત્યાં મગોટું મજૂર મારા ભરતા હતા, હું ત્યાં બેઠો હતો. એટલે દેવી પૂજક મારી પાસે આવ્યો, મને ઓળખે, આપણી વાડીએ આવી ગયેલ ભંગાર લેવાને એવું બધું આવતો. સિંગડા ગામ જ છે અમારા બાજુમાં. એટલે મને આવીને પૂછ્યું મને કે રમભાઈ કેટલા પાલો લીધો? એટલે મેં એને કીધું કે સડસઠમાં કે અડસઠમાં કાં છપ્પનમાં એક કંઈક લીધો હતો, આપણે એ ભૂલાઈ ગયું હજી. સડસઠમાં જ લીધો હતો, સિત્તેર હજાર કીધા હતા અને આપણે પાલો જોઈને કીધું હતું પચાસ હજાર આવે ને પચાસમાં સત્તાવન કા અઠ્ઠાવન, એમ સત્તાવન અઠ્ઠાવનમાં જ હાટું કીધું હતું ભાઈ, સડસઠ નહીં, સત્તાવન અઠ્ઠાવનમાં હાટું કર્યું, સત્તાવન અઠ્ઠાવન જ. તો મને કે વીઘા કેટલા કીધા? એટલે મેં કીધું ભાઈ આની કીધું કે વીઘા પાંત્રીસ વીઘા હે અને પાંચ વીઘાનું એને મગોટું રાખ્યું ને મને ત્રીસ વીઘાનું આપ્યું.
એટલે મને કે મેં આનું પાણી આખે આખાની આખી વાડીમાં ઘઉં વાવ્યા. મેં કીધું હા, આખે આખા ઘઉં વાવ્યા તો આ તો એ કે મેં રાખ્યા હી. તો મને તો એમ કીધું પચીસ વીઘા જમીન છે આની, મારા જેટલી જમીન છે ને એ બધી ઘઉં વાવ્યા અને મને પંચોતેર મણમાં દીધા, વીઘાના ત્રણ મણ અને પંચોતેર મણમાં દીધા આ ઉધડું એ કે. એટલે મેં કીધું હોય નહીં. તો કે હા, કે મને પચીસ વીઘામાં, એટલે મને વીસ વીઘાનું મગોટું એમાં એણે દીધું, દસ વીઘાનું ખોટું બોલ્યા. આવા હલકીના પેદા થયા ને મોટા ખેડૂ હોય એને ઘરે તો કાંઈ ન હોય, બકરું ના હોય, એટલે આ વરસાદ વરહે. આ પાલો વેચવાનો આપણે હક નથી, અને એ કદાચ વેચે ના તો પણ એ પૈસા રાખવાનો હક નથી. પૈસા પણ ગરીબની બીની દીકરી હોય ને એના લગ્ન કરાવી દેવાનું, દાન કરી દેવું પડે. પાલો કદાચ આપણે વેચાય જ નહીં, વેચીએ તો વેચવો જ ન પડે. લાવારીસ ગાયું લુલિયું લંગડિયું જે આ મહાજન પાંજરા પડે, પોરબંદર શ્રીરામ ગૌશાળા હે, એ બધા સેવા જ કરે, ત્યાં પાલો નાખી આવવાનો હોય. કોબડી છે એને કહેવાય ભરી જાઓ. એટલે આ વરસાદ વરહે. આ આ પાપ સડી આવ્યા કે ને કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલી નહીં બુડવા દો. એટલે આવા પાપીયું હોય ને એને લીધે અમારા જેવાનું પલાળી નાખે. અને આપણે પણ વરમ એ દી વેસાતો પાલો લઈ અને બે ટ્રેક્ટર આપણે નાખીએ પાલો અથવા મગના ડારા કે અડદના ડારા કે સણાની ભૂકી. આપણે અવાર નથી ગયા, અવાર નથી ગયા એટલે આપણે દસ પંદર વીઘાની પલરી, નકર આપણે સાટો ન પડે. આપણે ટ્રાય કરેલી છે. ઉનાળામાં બધા એને કાઢી લીધા એનો હોય ને આપણે એકલાને પડી હોત તો વરસાદ ન થાય. આ હરામીઓની ભેરી પડી હતી ને એટલે વરસાદ થયો. બાકી આપણે એકલાને માંડવી પડી હોત તો કોઈ દી ન થાત. આ બધાએ કાઢી લીધી હોત અને આપણી પડી હોત છાંટો ન પડે. એટલે આપણે એટલું પાપ કર્યું કે ભાઈ અવાર આપણે નાખવા નતા ગયા. અવાર નકર હું જેઠ મહિનાના આજુબાજુ ગમે તે બે ટેલર નાખો, આપણે બહુ વેસાતું લઈને નાખું. હું તો મારી ગયું ઘોડા માટે તો વેસાતું લાવું. પછી મારે ત્યાં અહીં ખડ હતું ને તો કટિંગ કરીને બીજું કાંઈ ખડને પાલો ન નાખ્યો હોય તો ખડ કટિંગ કરાવી મારા મજૂરથી વઢાવી કટિંગ કરાવીને હું બારોબાર જે ગાયું ઊભી ને એને નાખું, આટલા અને કુણોદર બે જગ્યાએ. તો જ તમે ખેડૂ કહેવાવ, ન કે ખેડૂત જ ન કહેવાય. આ કેવા હલકીના ઓલા દેવી દેવી પૂજકની કે મારે મારા પચીસ વીઘા હે અને મને કે પાંત્રીસ વીઘા, એવા ચલ છેલીના અને હલકીના વીડિયો આપણો શો હોય, આપણે કંઈ ફાટી નથી પડતા. એટલે આ વરસાદ વરહે અને એટલે જ આપણે ભાવ નથી આવતા. અને મજૂર પણ અમારી કોરના એવા છે, મજૂરી પણ એવી જ લે, એ હલકીના હે એટલે બેઠા ઈ અટાણે.
એને પણ જે ખેડૂતનું કામ હોય ને તે ડબલ ભાવ કરે. પછી પાછા અમારા જ ગામના મજૂર છે, અમારે ત્યાં ના આવે, અમે એને પાંચસો રૂપિયા કહીએ ને તો ન આપે. એ બોલેરો કે રિક્ષામાં ચડી અને બીજે ગામ જાય, ત્યાં પાંચસો રૂપિયા આપે ને બોલેરાવાળો દોઢસો રૂપિયા ખેડૂત પાસે લે, બીજા ગામના મજૂર અમારે ત્યાં આવે, એ એવા હલકીના. એટલે એનાય પાપ ચડી આવ્યા. ગામમાં પાંચસો રૂપિયા આપે નથી કરવું, બીજે ગામ જવું, પછી બીજા ગામના અમારે ત્યાં આવે. એટલે હું આ બોલેરાવાળાને રિક્ષાવાળાને ભાડું જોવે, એની માનસિકતા કેટલી હલકીની. એટલે આ વરસાદ વરહે, નગર ના વરહે. એટલે ભાઈ આમાં સરકારને કે જોજો ને, અમારે અર્જુનભાઈ મોઢવાડિયા છે એને કીધું કે આ સોએ સો ટકા પાક નિષ્ફળ છે. ઘણા એના ભેરા હતા, આપણે પ્રમદીનો વિડીયો જોયો, એટલે એને કીધું કે સોએ સો ટકા બધું પૂરું જ થઈ ગયું, સોએ સો ટકામાં સર્વે કરવાનું નથી, બધાને એક હજારે આપવાનું, એટલે દેવરાવશે. પણ એ હારા માણસ જ છે, હોય સો ટકા દેવરાવશે, પણ ઉપર ઉપર એનો સાંભળે તો થાય, નકર એ તો દેવરાવશે જ. ઈ કે એના ભેરા ઘણા હતા, એવરી હવરી વાતું કરતા, એને કીધું કે ભાઈ આ પાલો અને આ છીંગ બધું બગડી ગયું, પૂરું થઈ ગયું. એ પછી તો આ બે દીથી એનો વરસાદ ચાલુ. એ પહેલાં બે દી પહેલાંનો મેં વિડીયો જોયો હતો, વિસાવાડા ગામમાં ગયા હતા અને ખેડૂ અને જે એના બધા પ્રોટોકોલવાળા હોય ને એ હરામી હતા ફેરા. એટલે જ્યાં મોરમવાળું ખેતર હતું ત્યાં અર્જુનભાઈ લઈ ગયા, નહીં કે આ બાજુના ખેતરું છે એમાં તો માટી છે ને પૂરું થઈ ગયું, તો ત્યાં લઈ ગયા તો અર્જુનભાઈ ક્યાં ના પાડતા હતા? અર્જુનભાઈને તો તમે પૈસા ચડાવીને કીધું હોત તો એ બૂટ ઉતારીને પૈસા ચડાવીને વયા જાય, ગારામાં પણ વયા આવત. એને એવું નહોતું કે ભાઈ આપણે આ ખેતરમાં નથી જવું, એ તો ઉઘાડ પૈકી વયા આવત. એને કદાચ કાંટા લાગત કે કાંકરા લાગત તો એ કાઢી લે, કારણ કે એ ખેડૂત દીકરા છે, જમીનના નેતા છે. એને કદાચ ખેતી નહીં કરી હોય પણ એના ભાઈ કરે, એટલે એ કદાચ ગમે એવું અઘરું હોત તો વયા આવત, પણ એના ભેરાજી હતા ને ઓલા સૂટ બૂટમાં બધાય, એને બધાયને કસકાણ નડે, અર્જુનભાઈ ન નડે. એટલે અર્જુનભાઈ તો વયા જ જાત, પણ એ દેખાડવા વાળા મૂર્ખા કે જ્યાં ઓછું ખરાબ હોય એ બતાવાય, જાજુ ખરાબ હોય એ બતાવાય ભાઈ આખું પલરી ગયું, આ ઓછું પલર્યું, જે હોય સત્ય કહેવાય. બધાયને એક જ જડ છે. એટલે આ બધાયનું લેણું માપ જો સોળ હજાર લાખ કરોડ માપ ઉદ્યોગપતિના પાંચ હાથના થતા હોય તો ખેડૂના કેમ ન થાય? અને આ ખરેખર જે મજૂર સોથે ભાગ્યા હે ને ભાગમાં એને દેજો, નહીં દે તો ભગવાન માફ નહીં કરે, ગોતી જ લે. મોર હારો માણા નથી. અમને કેમ દસ વીઘા બાર વીઘાને પલારી નાખી, બે જાકડા નાખવાનો ગયા એટલે એટલે તમને એ ગોતી લે ગમે ત્યાંથી, ક્યાં કેન્સર મોકલીએ, ડાયાબિટીસ મોકલીએ, ક્યાં તો ફોર વ્હીલ ભટકાડીએ, ક્યાં હોન્ડા ભટકાડીએ, ક્યાંક દવાખાનું મોકલી દઈએ. જો એના પૈસા ન દીધા ના ચોથે ભાગે છે એને. હાલો મજૂરી આવે એને તો ન દે અને એને જરૂરી નથી, એ તો એવા હાટું જ મજૂરી આવે કે એને ડબલ રૂપિયા લેવા આવે.
એટલે જય માતાજી ભાઈ, આ વિડીયો લાંબો થઈ ગયા છે અને દેશે જ હવે તો. હવે અમારામાં ક્યાંય સર્વે કર્યા રહ્યું નથી. જિલ્લામાં બેહીને સર્વે કરી લઈએ ને તોય હાલે. અમે ખાલી પોરબંદર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, વેરાવળ, આમ સોમનાથ, ગીર ગીર સોમનાથ ને પછી ભાવનગર ને એ બધામાં ક્યાંય સર્વે કરવા જવાની જરૂર જ નથી. એને ખાલી બે કે ત્રણ દીમાં પૈસા જ નાખી દેવાની જરૂર છે. અમારે જગદીશ મહેતા પત્રકાર કે ને, ફુરુક દેખીને આવી જ જવા જોઈએ. હવે તમારે ફુરુક જ કરવાનું રહ્યો, હવે તમારે સર્વે કરવાનો ક્યાંય ક્લાસ જ નથી રહ્યો. હવે ફુરુક દેખીને નાખી દો એટલે અમે ક્યાંક પાછા ઘઉં ને સણા અને ધાણા ને મેથી ને આન તેને વાવીએ એટલે પાછા ખાવ ને ખાઈ હું. હવે એ નાખી દો. અમારે અમારે હવે કાંઈ રહ્યું નથી. નત ખાતર લીધા જેવા, નત બિયારણ લીધા જેવા, અને ખેડૂ ખેડૂને જ કાપે. વેપારી લેવા જાય તો અમારી બાજુ આ ઇતિહાસ સાંભળી લેજો, સોળસો ને સત્તરસો રૂપિયા એક નંબર ચણાનો ભાવ કહે. કેટલા? સોળસો, સત્તરસો અને અઢારસો. ખેડૂ ખેડૂ મેરા લેવા જાય એટલે બે હજાર કે. હારા માણસ હે તો બે કે, ઓગણી હોય કે, જે ખરાબ છે તો પાંત્રી હોય કે છત્રી હોય કે. વેપારીને અઢારસોના સત્તરસોના દે અને વેપારી પાછા પચીસો ને સિત્તાવીસોના વેચે. એટલે આ પાપ સડી આવે બધાયના. એટલે જય માતાજી, જેની મારા બિયારણ જેવા હોય એ બિયારણ ભાઈવેથી જ દેજો. વેપારી દેતો હોય તેને પચાવો ઓછા વધારે લ્યો, પણ પાંચસો પાંચસો તો ન લ્યો. એટલે આ વરસાદને વરવવું પડે એમ સમજો કે પલરી ગયા હતા. જય માતાજી.